દેશ છે એ આધ્યાત્મિક દેશ છે. ભગવાન રામ, ભગવાન કૃષ્ણ, બધા મહાન અવતારો, મહાન આચાર્યો ભક્તિ સંપ્રદાયમાં, દ્વૈતમાં શંકરાચાર્ય વગેરે થઈ ગયા છે. જૈન સંપ્રદાય છે, ખ્રિશ્ચન સંપ્રદાય છે, આપણો ખ્રિસ્તી સંપ્રદાય, અરે આપણો શીખ સંપ્રદાય છે, સ્વામિનારાયણ સંપ્રદાય, જૈન સંપ્રદાય છે. આપણા ઘણા ઘણા બધા ધર્મો છે અને એ ધર્મોની અંદરના મહાન પુરુષો આવીને આપણને આધ્યાત્મિક વાત આપી છે. દરેકે પોતપોતાની રીતે આધ્યાત્મિક, જેને જેમાં શ્રદ્ધા બેસી છે અને આધ્યાત્મિક વાતો આપી છે કે જેનાથી આપણો ઉત્કર્ષ થઈ શકે. આપણો બાહ્ય વિકાસ બધો કર્યો આજે, ટેકનિક એવી ગોતી, વિજ્ઞાન એવું વધી ગયું, ઠેર ચંદ્ર સુધી પહોંચી ગયા છે, પણ ધરતી ઉપર ચાલવાની ખબર નથી પડતી હજુ આપણને. એ આપણે હજુ શીખ્યા નથી. બાકી બધું શીખ્યા વિજ્ઞાની રસ્તે. બીજાને કેમ મારી નાખવા એ પણ શીખી ગયા. બોમ્બ એવા ગોત્યા કે માણસ મારવાને માટેનો, કે માણસ કેમ મરી જાય અને મારી સત્તા કેમ વધારે થાય એ ઉપર આપણે સંશોધન થયા, કરોડો રૂપિયા ખર્ચીને ગયા. અને આપણી સંસ્કૃતિ શું કહે છે? માણસ મારવાની નહીં, માણસના ઉદ્ધારની વાત છે. તમે જીવો અને બીજાને જીવવા દો, કોઈની હિંસા ન, કોઈને દુઃખ, કોઈને ત્રાસ ના આપો. દયાનો ભાવ આપણે છે કે દરેક ઉપર દયા પણ રાખવાની, કોઈ જીવ પ્રાણી માત્ર હિંસા ન થાય. આપણી સંસ્કૃતિ છે તમે જીવો, બીજા જીવે, તમે સુખી થાઓ, બીજાને સુખી કરો. પણ પશ્ચિમની આ ભૂમિની અંદર આવું બધું આજે થયું, સંશોધન એટલું બધું થયું કે માણસને કેમ કરીને જલ્દી મારી નખાય. અહીં પુશ બટન દબાવે એટલે સામાનું નિકાલ થઈ જાય. આખી દુનિયાને નાશ કરી શકવી કરી શકવા માટેની આજે એમની પાસે ઘણી શક્તિ છે. હવે એ બધું કરીને શું કર્યું? મારવાનું જ કર્યું, બીજું કંઈ? તો એનાથી શું ફાયદો થયો? તો આપણી સંસ્કૃતિ આ જાતની છે કે તમે સહનશીલતાની વાત કરીને કોઈ સહન કરો, બીજાને માટે સહન કરો. તમે દુઃખ થાઓ પણ બીજાને સુખ કરો, બીજાને સારું થતું એવું તમે કરો, અને એ રીતે આપણે સુખી થવાય. આપણે સુખી રહીને બધા જ આપણી સત્તા આપણે પોતાની કરવા જઈએ તો પછી આપણને અરે બધા પૈસા આપણી પાસે ઢગલો કરવા જઈએ તો આપણે કઈ સુખી રહે? ચોર આવે, બીજા આવે, ભૂખે આવે, દુખે આવે, બીજા આવે, મારી પડે. કારણ કે બધાને વહેંચાતું જાય તો સુખી રહેવાય ને. એટલા માટે તો આપણે સહકારી ભાવના કરી ભાઈ હવને સરખો સહકાર મળી લઈને સર્વ રીતે બધા સારી રીતે સુખી રહીએ. એટલે આવી બધી ભાવનાઓ આપણી છે, શુભ ભાવનાઓ છે આપણી શુભ ભાવનાઓ. તમે આંખે ભદ્ર જુઓ, સારું જુઓ, ખરાબ નહીં જુઓ. આપણા વેદો કહે છે આપણને કાનથી સારું સાંભળો, કોઈનું ખરાબ ના સાંભળો. ખરાબ સાંભળવાથી શું થાય આપણને? કઈ એમાંથી પ્રાપ્તિ ના થાય. તમે સારું સાંભળો, તમને સારા વિચાર આવે, સારું કરવાનું મન થાય. સારું જુઓ તો સારું કરવાનું મન થાય. આહાર શુદ્ધિની પણ આપણે બધી વાતો કરી છે. એટલે સંયમ નિયમના પાઠ આપણને પહેલા ગળથુથીમાં, શિક્ષણમાં, ગુરુકુળોની અંદર અપાતા. ઋષિના આશ્રમની અંદર પહેલા પહેલું સંયમ, અને એ સંયમના પાઠો શીખીને તૈયાર થયેલા છોકરા એમાં બધી રીતના હતા. એ એન્જિનિયરો હતા અને બધી રીતના જે જે તમે ડિગ્રી ડોક્ટરી કહો છો, બીજી કહો છો, વિજ્ઞાન કહો છો, બધી જાતનું ભણ્યા હતા અને તૈયાર થઈને આ દેશની અંદર કરતા હતા. કે લક્ષ્મણજી કે આપણે જુઓ છો કે આપણી કઈ કોલેજની ડિગ્રીમાં ગયા હતા, પણ એને પાઠ આ મળ્યો તો ત્યાં ગુરુના આશ્રમની અંદર, એ ભણતા હતા ને આશ્રમમાં, હે વશિષ્ઠના આશ્રમની અંદર, ત્યાંથી આ સંયમના પાઠ કે સીતા સાથે રહે છે છતાં સીતાનું મુખ જોવામાં કોઈ દાડો વિચાર નથી કર્યો, આસક્તિપૂર્વક નહીં. આ તો ગામમાં કોઈ આવ્યું હોય તો આપણે ખબર પડે કે આ ગામમાં કોકના ઘેર આમ એના કંઈક આયા બૈરા, તમારે શું લેવા દેવા છે? આપણા ગામની આવેલા હોય તો એને બધાને ખબર પડી જાય કે ગામમાં છે, એટલે ત્યાંથી આવ્યું છે ને કોનું છે શું બધી ખબર છે. અરે તમારે કઈ લેવા દેવા છે? અમારે એક વાત ગુના તેમ સ્વામી, અરે મારા સ્વામીના વખતમાં છે, બોટાદના શિવલાલ શેઠ હતા, બહુ મોટા વેપારી હતા અને સારી રીતે ઉદ્યોગ વેપાર બધી સમાજમાં બહુ આગેવાન હતા. સ્ટેટ ભાવનગર સ્ટેટમાં એમનું કામ એટલે ત્યાં પણ સારા આગેવાન, સારી પ્રતિષ્ઠા હતી, વેપાર પણ સારો અને સ્વામિનારાયણના ભગત સારા ચુસ્ત ભગત થયેલા. એટલે એ પ્રમાણે એમના નિયમ ધર્મમાં બધું સારું હતું. પણ વેપાર કરે એટલે સવારે ઉઠે તો બે ત્રણ કલાક ધ્યાન કરે, ભજન કરે, વાંચન કરે, પછી દુકાને જાય, દુકાનનો વેપાર કરે, બધું જ કરે. સાંજે આવે એટલે બધા મંદિર જઈને કથા વાર્તા કરી, નિયમ ધેમ કરી પછી પાછા સૂઈ જાય. હવે જયારે જમવા બેસે ત્યારે દ્રષ્ટિ એમની નીચે, બજારમાં ચાલે ને તો નીચે દ્રષ્ટિ જાય કે આજુ ઓળું કંઈ જોવાનું નહીં, ચિત્ર જોવું, ગામમાં બીજું ભજન કરતા કરતા દુકાને જાય, દુકાનનો વેપાર કરતા ભજન કરતા પાછા આવે. પણ બહુ આડું અવળું કંઈ જોવાની વસ્તુ નહીં. જમવા બેઠા ને તો ભગવાનને સંભાળી સ્વામિનારાયણ સ્વામી કરીને જે કંઈ પીરસાયું હોય એ જમે, કોણ પીરસી ગયું શું છે એની પણ ધ્યાન નહીં રાખવાનું કોણ. પછી એક દાડો એક એમને પોતે બેઠા હતા અને કંઈક શીરો કે સેવનું કંઈ એવું જમણવાર કર્યું છે, એટલે પેલું નાખવા ગયા એટલે ત્યારે સેવ વધારે પડી ગઈ, એટલે સેવ હતી પીરસવામાં, એટલે જરા આમ જોઈ ગયું, જોયું એટલે એમના સાડી હતા એ આવેલા, એટલે છ પાંચ ચાર છ પાંચ છ મહિનાથી ત્યાં આવ્યા હતા, રહેતા હતા, એ દરરોજ પીરસતા હતા. પછી કહ્યું તમે ક્યાં રહ્યા? છ મહિને થાળી તમારી પીરસું છું, તમારી થાળી છ મહિનાથી હું પીરસું છું. કહેવાનું શું કે આટલો સંયમ, આ ભારતની સંસ્કૃતિ આપણી. એમ લક્ષ્મણજી રહ્યા ભેગા પણ વર્ષો સુધી એ થયું તો એટલી સંયમના પાઠ આપણે ત્યાં અપાયેલા છે. તો આપણે એ સંયમના પાઠો ઉપર જો જોઈએ તો પછી આપણે કેટલી બધું થાય. એટલે આપણે ત્યાં આવા મહાન પુરુષો થઈ ગયા છે એ બધાને ભૂલી ગયા આપણે. એમને જે આપેલા સંયમ નિયમના પાઠો છે કે જે કંઈ આપણા જીવનની અંદર સારા નીતિ નિયમનું ધોરણ આપ્યું છે, એ પાયાની વસ્તુ આપણે ભૂલી જઈએ, વિકાસ ગમે એટલો કરીએ તો આપણો વિકાસ કામ નહીં આવે. એ વિકાસનું પરિણામ આવશે પોતાનું જ કરવાનું વાત કે મારો વિકાસ થાય પછી તમે મરો કે જીવો એનું કાંઈ જરૂર નથી.
ભેળસેળ ચાલી છે આપણે. દવાઓમાં ભેળસેળ, ખાવામાં ભેળસેળ, અનાજમાં ભેળસેળ, દૂધમાં ભેળસેળ, દરેક તેલ ઘી બીજામાં ભેળસેળ જ ચાલે છે. પૈસા મળે બસ, પૈસા પૈસા પૈસા. હવે એનાથી ક્યાં આપણું ઉદ્ધાર થવાનું? પેલો મરી જાય ને પૈસા તમને મળશે ને તમારા પૈસા તમે પાસે કેટલા રહેવાના? આપણા બાપ દાદા મૂકી ગયા, આપણે જવાના. પૈસાનું શું આ ભજન કરો છો? કોઈનું સારું થાય ને ભજન કરો તો કેટલું સરસ છે. પણ કહેવાનું છે કે બીજો મરે એની પરવા નથી. આપણી સંસ્કૃતિ એ નથી, આપણે બધાને સારું થાય.